ashwagandha માનસિક તણાવ, મનોવૈજ્ઞાનિક સમસ્યાઓ, શરીરમાં નબળાઈ રહેવી, શારીરિક બીમારીઓ અને જાતિ બીમારીઓ દૂર કરવાનો એક રામબાણ ઈલાજ છે. નમસ્કાર મિત્રો, મારું નામ છે shardaben goswami. આજના વિડીયોમાં હું તમને અશ્વગંધાના અમુક આવા જ ફાયદા વિશે વાત કરવાની છું. અશ્વગંધા ખૂબ જ સરળ રીતે માર્કેટમાં પાવડરના સ્વરૂપમાં મળી જાય છે. અશ્વગંધાનો સૌથી વધુ વપરાતો ભાગ હોય તો તે છે તેના મૂળ, કારણ કે આમાં અશ્વ એટલે એક ઘોડાની સુગંધ આવતી હોય છે, એટલા માટે જ આનું નામ અશ્વગંધા પાડવામાં આવ્યું હતું. હવે વાત કરીએ અશ્વગંધાના જુદા જુદા ભાગોના ઉપયોગ વિશે, તો સૌથી પ્રથમ આવે છે અશ્વગંધાના પાંદડા. અશ્વગંધાના પીડાનાશક ગુણધર્મ અને એન્ટીઓક્સિડન્ટ ગુણધર્મોના લીધે તે શરદી, ઉધરસ, કફ અથવા તો થોડા ઘણા તાવને દૂર કરવામાં મદદ કરે છે. હવે વાત કરીએ અશ્વગંધાના મૂળ વિશે, તો મૂળમાં તો ઘણા બધા ગુણધર્મો છે. માનસિક તણાવને દૂર કરે છે, ડાયાબિટીસને દૂર કરવામાં મદદ કરે છે, રસાયણ વાજીકરણ જે ખૂબ જ અસરકારક રીતે શરીરની હેલ્થ માટે ઉપયોગી બને છે. હવે વાત કરીએ અશ્વગંધાના ફાયદાઓ વિશે. અશ્વગંધા લોહીમાં શર્કરાનું સ્તર ઘટાડી શકે છે. ડાયાબિટીસની દવાઓ સાથે અશ્વગંધા લેવાથી બ્લડ શુગર ખૂબ જ ઓછું થઈ શકે છે અને જેના ઉપયોગથી તમને ડાયાબિટીસ જેવી બીમારીઓમાં પણ ઘણી સહાયતા મળે છે. આ ઉપરાંત અશ્વગંધા અમુક પ્રકારના ટ્યુમર અને અમુક પ્રકારના કેન્સરમાં પણ ઉપયોગી થાય છે, જેમાં છે ફેફસાનું કેન્સર, પેટનું કેન્સર, છાતીનું કેન્સર, અંડાશયનું કેન્સર જેવી ઘણી બધી કન્ડિશનમાં ઉપયોગી થાય છે. આ ઉપરાંત ઘણી માનસિક બીમારીઓમાં પણ ઉપયોગી સાબિત થાય છે, જેમ કે માનસિક તણાવ, ચિંતા, હતાશા, આ બધી વસ્તુને ઘટાડવામાં ઘણી મદદરૂપ થાય છે. એટલું જ નહીં, અશ્વગંધા પુરુષોમાં ટેસ્ટોસ્ટેરોન લેવલ વધારે છે, તેની ફર્ટિલિટીને પણ સુધારે છે, જેના કારણે તેમની શારીરિક હેલ્થ પણ સુધરે છે. તે ઉપરાંત હૃદયને લગતી બીમારીઓ થવાની શક્યતાને પણ ઘટાડે છે. તે ઉપરાંત તે તમારા શરીરના મસલ્સની તાકાત અને મસલ્સના જથ્થાને વધારે છે. જે વધારાની ચરબી હોય છે તેને પણ દૂર કરવામાં મદદરૂપ થાય છે. એટલું જ નહીં, આ અમુક પ્રકારના થાઇરોઇડને લગતી બીમારીઓમાં પણ મદદરૂપ થતું જોવા મળે છે. તો બધી જ રીતે વાત કરવામાં આવે તો અશ્વગંધા એક સારું રસાયણ અને વાજીકરણ ઔષધિના રૂપમાં આયુર્વેદમાં ઉપયોગ કરવામાં આવે છે, જે સ્ત્રીઓ અને પુરુષોની બંનેના શારીરિક સ્વાસ્થ્યને સુધારે છે. હવે આપણે આનો થેરાપીની રીતે ઉપયોગની વાત કરીએ તો અશ્વગંધા ઘણી બધી વસ્તુઓમાં ઉપયોગી છે, જેમ કે ઉબકા, ઉલટી, શરદી, કફ, તાવ જેવી ઘણી તકલીફોમાં અથવા તો યાદશક્તિ વધારનાર, અનિદ્રામાં રાહત આપનાર, માનસિક તણાવમાંથી દૂર કરનાર અને એવી પણ ઘણી કન્ડિશન હોય છે જેમાં આપણે બહારથી અશ્વગંધાનો ઉપયોગ કરી શકીએ છીએ, જેમ કે સાંધાનો દુખાવો, મસલનો દુખાવો અને સોજાઓના દુખાવામાં બહારથી અશ્વગંધાનો ઉપયોગ કરી શકીએ છીએ. હવે વાત કરીએ અશ્વગંધાને કયા સ્વરૂપમાં લેવું જોઈએ, તો સૌથી પહેલાં માર્કેટમાં આની કેપ્સ્યુલ, દવાઓ અને પાવડરના સ્વરૂપમાં અશ્વગંધા મળે છે. આ ઉપરાંત જો તમે અશ્વગંધા પાવડરને ગરમ દૂધ, પાણી અથવા તો મધ સાથે લ્યો છો તો આ તમને નીંદર લાવવામાં મદદ કરે છે અને સાથે જ શારીરિક તંત્રમાં સુધારો લાવવાની ક્રિયા કરે છે. જો તમે અશ્વગંધા પાવડરને ઘી અથવા તો મધ સાથે લ્યો છો તો તે શરીરને પોષણ આપે છે અને શરીરમાં પુનઃશક્તિનો સંચાર કરે છે. એટલું જ નહીં, અશ્વગંધાને તમે ચાના સ્વરૂપમાં, શ્રીખંડના સ્વરૂપમાં, લાડુના સ્વરૂપમાં પણ ઉપયોગ કરી શકો છો. હવે વાત કરી લઈએ અશ્વગંધાની સાઈડ ઇફેક્ટ વિશે. તો સૌથી પહેલી મુખ્ય સાઈડ ઇફેક્ટની વાત આવે છે તે છે અશ્વગંધાને પ્રેગ્નેન્ટ થયેલી મહિલાઓ અને સ્તનપાન કરાવતી માતાઓ ઉપયોગ ન કરે. ખાસ કરીને પ્રેગ્નેન્ટ થયેલી મહિલાઓએ અશ્વગંધાનું સેવન ન જ કરવું જોઈએ, કારણ કે અશ્વગંધા પ્રેગ્નન્સી લીક કરે છે. બીજી વાત કરીએ, જો આપણે અશ્વગંધાનો વધુ ડોઝમાં એટલે કે વધુ માત્રામાં ઉપયોગ કરીએ છીએ તો આ ઝાડા, ઉલટી જેવી કન્ડિશન કરી શકે છે. એટલું જ નહીં, જે લોકોને લો બ્લડ પ્રેશર હોય અને લો ડાયાબિટીસ હોય તેવા લોકોએ પણ અશ્વગંધાનું સેવન ન કરવું જોઈએ, કારણ કે આ બીપીના લેવલ અને શુગરના લેવલને ઘટાડવામાં મદદ કરે છે. મિત્રો, મને આશા છે આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાંથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યા હશો. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને બધા લોકો સાથે શેર કરો. હું શારદાબેન ગોસ્વામી તમને ફરી મળીશ એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો.